મારા દુશ્મન બનાવું છું કારેલા તું.
તાર મસૂરની દાળ લાવી.
મારા માટે મસૂરની દાળ આવે એમ ને?
અરે હું દુશ્મન હતો એ ખાસો તો બોલો.
કારેલાનું શાક હવે બનાવે પર આધાર.
હા, બોલ. એવું બનાવશું, બોલ.
પેલા બોટલ તારી ભાગી ગઈ. કેમનું ભાગી ગઈ બેટા? કોને ભાગી નાખી? ચૂડવેલે ભાગી નાખી. ચપ્પલ તો બધા તાર કેવા ચપ્પલ છે બેટા?
જોયેલા જ નતા.
અરે વાહ, લગ્નમાં ભૂલા લગ્નમાં પહેરવા માટે લાવી. જો મિત્રો, જવાનો ટાઈમ થઈ ગયો છે. મારા માટે મસૂરની દાળ રીતિકાએ બનાવી છે અને સાચી છે કારેલાનું શાક. તો હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બિલકુલ આ બ્લોગ સ્કીપ કરીને તમે ના જોતા મિત્રો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો જો મિત્રો, હવે મસ્ત મજાની રોટલી ગરમ રીતિકાએ કરી દીધી છે અને જોડે ચા. આજે કશું પડીકા મંગાયા નહીં
છે જ ના પડે, પડેકા નહીં ખાવા, નહીં ખાવા પડે.
કે કેટલી છે? હે, તો જો આ ગઈકાલનું તો આટલું જ મારું વીનું ડમરુક. જો મિત્રો, વીનું ડમરુક અમે ગઈકાલે મંગાવ્યું હતું. મસ્ત ડમરુક છે અને કોઈને વગાડતા નહીં આવડતું, પણ મસ્ત વાગે નહીં. ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
Good morning.
ના ફાવે તને?
કેમ વગર?
આમ કર, આમ ગોળ ગોળ ફરાય. લાવ લાવ બતાવ, લાવ. જો એવું વાગે. તને ફાવે નહીં વગાડતા? ગુડ મોર્નિંગ,
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આ શરીર શું કરવા લઈને આવી બેટા?
એક ચોપટો.
હેચકો બધું છે. જે ચા પીધી? શું વાત છે, પપ્પાને મૂકીને ચા પી લીધી આજે?
બતા.
હા, તા આ સ્કૂલે જવાનું? ઓય, તમારે સ્કૂલે જવાનું પીવા છે? તમે તો ક્યાં 21 તારીખે છેલ્લું પેપર રજા પડી ગઈ.
મમ્મી, મને બોલે જાન.
હા, જવાનું જ નતા આજે.
એ મેડમ તો રોજ ફોન આવે છે મુમતાજ મેડમનો કે રૂહીને મોકલો, રૂહી વગર નહીં ગમતું અમને એમ કે. બોલો, આજે સોમવાર છે.
આજે સોમવાર થયો.
ચલો,
મમ્મી, આજે 24 તારીખ થઈ.
કયા તારીખ છે?
24.
24. તો 30 તારીખે ચૈત્ર બેસે નહીં?
30 તારીખે.
30 તારીખે.
29. આમાં ત્રીજા મહિનામાં 29 અને ચોથા મહિનામાં 30 છે.
ના ના, 30 તારીખે ચૈત્ર બેસે. શું કરું છું રૂહી?
એટલે ચોથા મહિના
ના, આ 30 તારીખે ચૈત્રની નવરાત્રી.
મજા પડી જશે.
ચમ રજા આવે છે? રજા?
પપ્પા.
હા. ઓય, મારી ચામાં જો કેવી કહેવાય, મારી ચા બગાડું છું તું, પીવાની દેતી ગાંડું.
રૂહી, તું રાત્રે ઉઠીને શું કરું છું? મને હેરાન કરે છે ને રાતે અઢી અઢી વાગે ઉઠે પણ રાતે આવ્યા.
કેમ?
પપ્પા પેશાબ લાગી છે, પછી પપ્પા કે મને ઊંઘ નહીં આવતી, પપ્પા મને બીક લાગે, બોલ એવી રીતે.
શેની બીક લાગે?
શી ખબર, મને પપ્પા બહુ બીક લાગે કે રાતે 3 વાગે ઉઠીને બોલ.
શેની બીક લાગે?
શેની બીક લાગતી હતી રૂહી તને?
ભૂતની.
શેની?
ભૂતની.
પપ્પા જોડે નહીં હોતા તારી?
નહીં હોતા.
ઓહો, તો જોડે કોણ ઊંઘી રહે તારી?
મમ્મી.
જો તું પપ્પા જોડે ભેગું નહીં ઊંઘી રહેતી તું? ગોડી. જોઈ લો મિત્રો, આ કેટલા બે જણ બીજી છે, જુઓ તો ખરા. સવાર સવારમાં સ્કૂલે જવાના બદલે, નાહવાના બદલે આ લોકો કેટલા બિઝી છે, જુઓ તો. આ આવું હોય? આ એક જણ કાર્ટૂન જોવે છે અને આ તું કાર્ટૂન જોવું છું નહીં? બોલો કેટલા કોન્સન્ટ્રેટ છે, એટલા ભણવામાં કોન્સન્ટ્રેટ રાખતા હોય ને તો કેટલું સારું. તો જો મિત્રો, સવાર સવારમાં લોકો નાસ્તો કરે છે. શેનો નાસ્તો બનાવે પીવું? સેવ. તમને ભાવે છે? કેટલા વાગ્યાના કાર્ટૂન જોવા છે, જો કેટલું કોન્સન્ટ્રેટ અંદર છે હજુ. પીહુ જો, વાહ વાહ, તમે કાર્ટૂન જોવામાં પહેલો નંબર આવશો.
તે કાર્ટૂન ચાલુ હોય, રીલ્સ જોવો.
વાહ વાહ.
હાલવાના
હા, તમને લોકોનો વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો છે તમારા લોકોનો.
રેકોર્ડ નહીં આપવાનો જ ના હોય.
હે, મારા દુશ્મન બનાવું છું કારેલા. તું
તાર મસૂરની દાળ લાવી.
મારા માટે મસૂરની દાળ લાવે એમ ને?
અરે હું દુશ્મન હતો એ ખાસો તો બોલો.
કારેલા શાક
હા.
હા, બોલ.
હવે બનાવે પર આધાર
એવું બનાવશું, બોલ.
તો ખરું, એટલે ગેરંટી એમ છાતી ઠોકીને કહે છે રીતિકા કે હું મસ્ત બનાવીશ, તમે ખાજો. પણ આજ જોઈને જ મને તો એ હા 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 હા.
બેટા મંજુ.
હા,
તા કારણ જો તુવેરો કેમ
હોજે હા ને ગલકો ને તુવેરો બનાવવાની.
બાબા કેટલી વખત ગઈકાલ તો ગલકા બનાવેલા.
ચલો, કઈ કાલે તો કઢી બનાવી, કઢી બનાવજો.
આઠ ભણશ્રી આયા. જો તો ભણશ્રી કેવા લાગે છે? કે મારી બેન ઓટો શું કઈ જવું લે?
આટલી બધી નોટો નથી મારી કામની.
તો કામની નહીં તો પછી
કામની છે, પણ હું ચોરની પિયર ગોઠવતી જ નથી, તે
તું ઊભી રહે જા.
પિયર પિયર કઈ છે તારું?
વજન બહુ.
પ્રિયર કે
પિયર.
પિરિયલ.
પિરિયલ છે ને, એવું છે. હું જ્યારે સોમવાર મંગળવાર ગોઠવું જ ના, તે બહુ વજન થઈ ગયો, તો આજે સોમવારે ગોઠવી દીધો.
બરાબર. કારેલા શાક ખાઈને જાતો ભાઈ. ઓ મમ્મી, પપ્પાને ડાયાબિટીસ છે ને તો આ ભેગું કર.
આ ઉપર પીવડાવું, કદાચ ઝાડા થઈ જાય તો.
ના ના થાય.
ગરમ
ના, ગરમ.
ના ગરમ
ગરમ તારે એ મને બીક લાગે તો ચૂલમાં પડવાનું થાય.
પણ કઈ સામાન્ય થોડું રાખ ને
ગરમ ગરમ.
બેટા. બોટલ ના એટલે આ બોટલ તારી ભાગી ગઈ. કેમનું ભાગી ગઈ બેટા?
બાકી ગઈ.
કોને ભાગી નાખી? ચુડવેલે ભાગી નાખી. કોને? મેં દાદી એવું કીધું? ઓહો, ચુડવેલે ભાગી નાખી. જો બોટલ અમારે રૂહીની. મેડમ, ટાઈમ થઈ ગયો મેડમ.
ચલો, કયા નંબર છે તારા?
અરે ભાઈ, જોયું છે મેં, જોઈ લેજે.
બરાબર નંબર કયા છે? 11 નંબરના બૂટ છે એમ.
જોયું છે મેં, જોઈ લેજે એમ.
કમ્પ્લીટ આવી.
શું જીલો મમ્મી?
એનું આયલું પેલું એ હોય કાર્યક્રમ આવેલો હોય.
શું એ તો એનો પરીક્ષા પૂરી ના થઈ ગઈ મમ્મી? ઓરલ હજુ એને ઓરલ પૂરું થયું, પરીક્ષા બાકી છે.
નહીં પૂરું નહીં. આજે પરીક્ષાનું જોઈ લે.
તારા 7 નંબર. અરે ચપ્પલ તો બધા તારા કેવા ચપ્પલ છે બેટા?
જોયેલા જ નતા.
અરે વાહ, લગ્નમાં ભૂલા લગ્નમાં પહેરવા માટે લાવી.
કયો ભોલો પેલો?
આર્યન, આર્યન. જો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. મારા માટે મસૂરની દાળ રીતિકાએ બનાવી છે અને સાથે છે કારેલાનું શાક. જો કે મેં આટલું લીધું છે કેમ કે મને ભાવતું નથી, તો કારેલાનું શાક ના ભાવવાના લીધે મારી રીતિકાએ મારા માટે મસૂરની દાળ બનાવી છે.
અને ભાવતું નહીં એમ કરીને મસૂરની દાળ બનાવડાવે ને પછી કારેલાનું શાક જ ખાઈ જાય.
હા હા, આ ટેસ્ટમાં થોડું કડવું મને ના લાગ્યું, મેં ટેસ્ટ કર્યું તો કડવું ના લાગ્યું એટલા માટે.
હા,
આ મમ્મીએ કીધું કે તું ખાજે જ ખરો કે કડવું નહીં લાગે, પણ રીતિકાએ સેન્સી જોયા રીતિકા ત્યાં.
પેલું સમારી નાખવાના અને સમારી મીઠું નાખીને 10 મિનિટ રાખવાના.
હા
10 મિનિટ રાખ્યા પછી કપડાં પાતળું કપડું એનાથી નીચોઈ નાખવાનું બધું રસ, એટલે વાટકીનો રસ નીકળી જશે.
બરાબર
પેલા કારેલા છે ને નીચોઈ એને વઘારી નાખવાનું. મેં મીઠું નહીં નાખવાનું વઘાર્યા પણ, પેલું મીઠું નાખીએ કમ્પ્લીટ આવી જશે ટેસ્ટ.
બરાબર, એટલે કડવા ના લાગે નહીં?
હમ.
ના સારા લાગે, કડવા નહીં લાગતા હે ને.
ના લાગે તા.
પેલા તો મને આ બનાવે ને તરત જ મારું એટલું મૂડ ખરાબ થઈ જાય મમ્મી. પણ આ મસાલેદાર છે, થોડાક સારા છે. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. એક વાગવા આવ્યો છે, જો કે એક વાગી જ ગયો છે. ઘડિયાળ કમ્પ્લીટ કરવા ઘડિયાળ નહીં મૂકી પપ્પાએ
ઘડિયાળ કમ્પ્લીટ કરા પડી ગયેલી રાત.
બે યાર. તો don't worry be happy મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અત્યારે હું જમીને ફટાફટી રૂહીને લેવા જાઉં છું, તો મળીએ થોડા પછી.
એ ચોઈ પડી ગયું તો.
શું વાત છે રીતિકા, ભણાવવા બેઠા એમ આજે?
એને વાંચતા જ નહીં આવડતું, ગોળીની બીજા ધોરણમાં આવી ગઈ અને બોલવામાં પાછળ પડતી.
તને વાંચતા નહીં આવડતું? બોલવામાં એકો નહીં?
હા, અને પેન્સિલ સોલતી નહીં જો.
એટલે તને શું નહીં આવડતું બેટા?
વાંચતા ગુજરાતી નહીં આવડતું.
તો બારાક્ષી શીખા ના રીતિકા બને.
લેખ તમારી લેખ.
બાકા પેલું ગીત શીખી જા.
જો એક બાજુ એક કપડા વારે છે, અહીં એક બાજુ ભણે છે, એક ઘર કોમ વાળી છે અને એક આઈપીએસ અધિકારી છે.
ક ક ખ ખટારાનો ખ.
હા, એ ગીત આવડે તને નહીં?
તો દુનિયાના મારું મને ક ગ ગજેરાનો ગ
જો એક એ કેવું આવડે?
હા,
ગણનો.
હવે બારાક્ષી વાંચાય તો રીતિકા વાંચે ને?
આ બારાક્ષરી છે.
હા વાંચ.
આ હું ચો લખું?
બકા, હું તને શીખાડું હું. એટલે બકા, પેન્સિલ હંચોલા એ આગળ પેલું ચક્કુ લાય હેડ બાપા ડોબી ચમનું તું ભણવા જા હું.
એને ટ્યુશન બંધાઈ નાખી.
અરે મારે પેલા મેં ડબ્બામાં તો જઈ.
કઈ દેવા?
હું બધું લગાવું એ ડબ્બામાં હશે હંચો જો.
આ બધું લગાવે એના અલગ ડબ્બો તારું દીકા એવું પ્રશ્ન એમ.
અલગ જ બધું. પર્સનલ જ ને. ચાલો, એ તો બધું છૂટું છવાયું નાખી ડબ્બા.
શું વાત છે? આઈબ્રો શું કાઢી? બર્યા બાપાનું ઘેર હોય ને નાની કરાવી હતી કા.
એ તો મારે તો દાઢી મૂછ છે કે ના?
તે મને શું કીધું કે દાઢી મૂછ વાર ના કપાય તો ત્યાં આઈબ્રો ના થાય.
એ તો આઈબ્રો અલગ વસ્તુ છે.
બોલો, આ બહુ ડેન્જર વસ્તુ હો બાપા.
દાઢી મૂછ થોડી ફૂટે મને તો.
એવું હોય? જો આ રીતિકાનો પ્રશ્ન લેવો.
આમાં હતો ના. અડધું બધું જાય મીકે આવે આઈએ લઈ લેશે.
આ તારો ડબ્બો રીતિકા?
જા તું ઊભી થા કોણ.
પર રીતિકા તારો ડબ્બો તા
હા, અડધું બધું આ છોકરાએ લઈ લીધું.
શું છે? ઓ રબર જો
તો
જો જો વીડિયો તાર મારે ગયો. તે શું કામ કર્યું બેટા? તે શું કામ કર્યું?
હા,
કશું નહીં.
કશું ના કામ કર્યું, સારું કહેવાય. ચલો,
મને લખવા આપો.
ઓ સંચો નહીં ત્યાંથી છોડો તું.
આ ગોડી છે એક નંબરની, ભણવાની જતી.
મમ્મી, રસોડા સમજો નહીં.
ડોબા ચારવા જાય છે.
જો હાથમાં વાગે નહીં.
અને હાલમાં તું કોણ જ સંચો યુઝ કરો તા?
લોકોનું.
મોંગણી કરો મોંગણી.
માંગણી.
આ.
જો કફ જો નો, જો કફ જો.
2 રૂપિયાનો હંચો નહીં લાવતી બોલ ને, બધો પડેકો ખાવામાં પહેલો નંબર.